આપના ઘરમાં પ્રવેશતા પહેલાં ગુરુવંદના નામ મેં વાંચ્યું, તો આપે આપના ઘરનું નામ ગુરુવંદના કેમ આપ્યું છે?
તમામ ફળ ગુરુના કારણે જ મળે છે. ગુરુ ન હોય તો ગોવિંદ પણ આપણી પાસે આવી શકે નહીં, એટલે ગુરુવંદના નામ રાખ્યું છે.
આપના ગુરુનું નામ શું છે?
દલછારામ.
દલછારામના જીવન વિશે થોડી વાત કરશો?
ચોક્કસ, એ મારા પિતાજી જ હતા અને એમને આધ્યાત્મિક ખૂબ જ કામ કર્યું. એના પછી એમને મને મંત્ર આપ્યો કે તમારે આ મંત્ર રટન કરવાનો અને એનાથી તમારા જીવનનો ઉદ્ધાર થશે.
એ મંત્ર કહી શકશો? કહેવાય એવો ખરો?
ના.
<laughs> બરાબર. આ તો ગુરુ મંત્ર તો ગુપ્ત રાખવો જોઈએ, વાત સાચી છે.
હા.
પણ એ દલછારામજી પછી ભક્તિ કરતા હતા કે અધ્યાત્મમાં આગળ વધેલા?
નહીં, ભક્તિ પણ કરતા હતા અને આધ્યાત્મિક રીતે પણ એમને કેટલું કામ ખૂબ સારી રીતે કર્યું છે.
એમણે ભજનો લખ્યા છે?
હા, એમના ભજનો હતા, પણ એ મારો પાણીમાં આવ્યો એટલે બધી બુક એમાં જતી રહી, એટલે કોઈ આધાર રહ્યો નહીં મારી પાસે.
ચાણક્યએ એવું કહ્યું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. જો કે શિક્ષકો શિક્ષણના ક્ષેત્રની અંદર અને સામાજિક ક્ષેત્રની અંદર ખૂબ જ વિવિધ અને ઉમદા કામ કરતા હોય છે. જો કે આજે હું માન્ય શ્રી વીરચંદભાઈ પંચાલ, કે જેઓને નેશનલ એવોર્ડ મળી ચૂકેલો છે, એના અનુસંધાને આજે માન્ય શ્રી કનુભાઈ આચાર્ય સાહિત્યકાર, એઓની સાથે આજે વિશિષ્ટ મુલાકાત માટે એમના નિવાસસ્થાને આવેલા છીએ. તો કનુભાઈ સાહેબ સાથે, વીરચંદભાઈ સાથે આજે મુલાકાતની ક્ષણો આપણે યાદ કરીશું, એમની સાથે વાતચીત કરીશું.
ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાએ વિચે નમઃ, આ મા અંબાનો બીજ મંત્ર છે. અને સૌથી પહેલું સ્મરણ મા અંબાનું એટલા માટે કરું છું કે આપના જીવનમાં મા અંબા કેન્દ્ર સ્થાને છે, આરાધ્ય છે. જ્યારે મોબાઈલ કે ફોન કરો ત્યારે જય અંબે કહીને આપ બોલો છો.
જેમ
અને બીજું, આપના કાર્યક્ષેત્રની શરૂઆત મા અંબાના ધામથી થઈ છે, એટલે મા અંબાની વાત સાથે આપને પ્રથમ સવાલ એ કરું કે આપના શરૂઆતના શૈક્ષણિક તબક્કામાં જ્યારે આપ Ambaji હતા ત્યારે આપના કેવા અનુભવો હતા?
1963માં હું Ambaji ગયો. Ambaji હાઈસ્કૂલની માન્યતા 1960માં મળી હતી, એટલે 61માં પણ આઠમું ધોરણ ચાલ્યું, 62માં પણ આઠમું ધોરણ ચાલ્યું. જ્યારે 1963માં હું આવ્યો ત્યારે સરપંચે મારો પહેલો પ્રશ્ન એ હતો કે તમે એક વર્ષ માટે આવ્યા છો કે કાયમ માટે અહીંયા આવ્યા છો? મેં એમને કહ્યું કે હું એક વર્ષ માટે નથી આવ્યો. તો કે તમે મને ખાતરી આપો કે 11 ધોરણ સુધી હું અહીંયા રોકાઈશ. એટલે મેં એમને ખાતરી આપી અને ત્યાર પછી 1963થી 67 સુધી હું Ambaji માં જ રહ્યો. Ambaji એક વિવિધ સ્થળ છે, ત્યાં જુદી જુદી જાતિના અનેક લોકો છે. ખાસ કરીને એના ઉપર રાજસ્થાનના મારવાડ અને મેવાડના લોકોની, સિંધીઓની એ વધારે અસર છે. એટલે શરૂઆતમાં મને એમને ભણાવવામાં, એમની ભાષામાં અનેક જાતની તકલીફો પડી. પણ ત્યાં ગામના જ બાળકો ભણતા હતા, એક પણ આદિવાસી બાળક આજુબાજુમાં હોવા છતાં પણ દાખલ થયો ન હતો. એ મને મનમાં રહ્યા કરતું હતું કે મારે જો ભણાવવા જ છે તો ગરીબ, પછાત એવા આદિવાસી બાળકો માટે જ શિક્ષણ આપવું જોઈએ.
હા, એ માટે પછી આપ સણાલી ગયા.
હા
સણાલી આદિવાસી વિસ્તાર છે. સણાલી હાઈસ્કૂલની સ્થાપના કોણે કરી?
હા, સર્વોદય આશ્રમ સણાલીના એ વખતના પ્રમુખ અકબરભાઈ ચાવડા હતા અને સંચાલક તરીકે મનુભાઈ ભટ્ટ, ત્યાર પછી છોટુભાઈ ચૌહાણેરી હતા. હવે છોટુભાઈ અને એ વખતના આચાર્ય ડાયાભાઈ પટેલનો ખૂબ મને આગ્રહ હતો કે તમે સણાલી આવો, અને 1967માં હું સણાલી ગયો અને મારા હાથે જ સ્કૂલની સ્થાપના થઈ.
બહુ સરસ. અકબરભાઈ ચાવડાનું જીવન મેં લખ્યું છે. સંદેશમાં મારું કોલમ ચાલતું હતું ઇતિહાસની અટારીએથી. આપ પણ જાણો છો કે એમાં મેં અકબરભાઈ વિશે લખ્યું છે.
હા, ચોક્કસ. હા,
આજે જ્યારે આપે અકબરભાઈની વાત કરી ત્યારે મને વ્યથા એ છે કે આપણે અકબરભાઈનું જીવન banaskantha ને કે ગુજરાતને આપી શક્યા નથી. એવા મોટા સ્વાતંત્ર્ય વીર હતા, એમણે જબરજસ્ત કામ કર્યું છે.
નથી.
પણ આપણી પાસે હવે આજે એ ઉપલબ્ધ નથી. એકચ્યુઅલી તો આપણે અકબરભાઈ વિશેનું સ્વાતંત્ર્ય સેનાની તરીકેનું એમનું જીવન banaskantha ને આપવું જોઈએ. એમણે આદિવાસીઓમાં જે કામ કર્યું છે બહુ ઉત્તમ પ્રકારનું કામ કર્યું છે. આપને એ કહું કે આપે બે પ્રકારના કામ કર્યા. એક તો આદિવાસીઓના ઉત્કર્ષ માટે કામ કર્યું, આદિવાસીના શિક્ષણ માટે કામ કર્યું અને સાહિત્યમાં કામ કર્યું. ત્રણ રીતે આપે કામ કર્યું છે. એમાં સૌથી શ્રેષ્ઠ આપને કયું લાગ્યું?
અને શિક્ષણ આપવાનું કામ સૌથી શ્રેષ્ઠ લાગ્યું, કારણ કે જો શિક્ષણ મેળવે તો જ એ આગળ વધી શકે. કારણ કે એ વખત તો 1967ની વાત કરું ત્યારે હાઈસ્કૂલના કોઈ પણ બાળક ત્યાં ભણેલો ન હતો. ફક્ત 7 ધોરણ સુધી ભણીને શિક્ષકની નોકરી કે પોલીસ ખાતાની નોકરીમાં લોકો જતા હતા. પણ 7મું ધોરણ પછી 8મા ધોરણમાં મને બાળકો લાવવામાં ઘણી તકલીફ પડી છે. 20થી 25 કિલોમીટરના વિસ્તારમાં હું આજુબાજુ ફર્યો અને ભણેલા બાળકોને, 7 ધોરણ પાસ થયેલા જૂના બાળકોને પણ લાવ્યા. એટલે એ વખતે કે 8મા ધોરણમાં દાખલ થયેલા બાળકોની ઉંમર 20થી 25 વર્ષની ઉંમર હતી, તો પણ એમને કોઈ પણ જાતની શરમ વગર શિક્ષણ મેળવ્યું અને એમના બાળકો આજે ઉચ્ચ કક્ષાએ પહોંચ્યા છે. અને એમાંથી ઘણા પ્રથમ વર્ગના કે બીજા વર્ગના અધિકારીઓ બનીને પણ નિવૃત્ત થયા છે અને સંસ્થા સાથેના સંબંધો એમના આજે પણ ચાલુ છે.
બહુ સરસ. આપે આદિવાસી સાહિત્યમાં પણ કામ કર્યું છે, તો આપના આદિવાસી સાહિત્યના કેટલા પુસ્તકો છે, કયા કયા છે?
આદિવાસી સાહિત્યના મેં 7 પુસ્તકો આદિવાસી પરના લખેલા છે. બાકીના 4 પુસ્તકો બીજા છે, જેમાં ધાર્મિક છે અને શૈક્ષણિક છે. સૌ પ્રથમ મારી લોકયાત્રા એ ડૉક્ટર ભગવાનદાસ પટેલ સાથે શરૂ કરી. ત્યાર પછી સોખલા ગરાસિયાના ગોઠિયા ગોઠણના ગીતો એ પુસ્તક મારું પ્રગટ થયું. ત્યાર પછી વનૌષધિના લોકવૈદોનું પુસ્તક હતું. ગોરનું એમનું મહત્વ ખૂબ છે. ગોર વિશે અને હોળી વિશેના પુસ્તકો પણ એ થયા. અત્યારે હાલ મારું કામ ચાલી રહ્યું છે ગરાસિયાના શબ્દકોશ અંગેનું એ કામ ચાલે.
બહુ સરસ. એટલે ગરાસિયાના જે શબ્દો છે એ શબ્દોને તમે ગુજરાતી અનુવાદ કરો છો.
હા, Gujarati અનુવાદ કરશે.
બરાબર. હવે આપને એક સવાલ એ પૂછું કે આદિવાસીઓનો અને સરેરાશ આપણા વિદ્યાર્થીઓનો, Ambaji માં જે વિદ્યાર્થીઓ હતા અને અહીંયા જે વિદ્યાર્થીઓ હતા, એ બંનેની અંદર આપની દ્રષ્ટિએ શું તફાવત?
આપણા જે બાળકો છે એ સ્વાભાવિક છે કે ઘરના વાતાવરણને લઈને એ લોકો બહારના વાતાવરણ સાથે મળે છે.
હા.
આદિવાસીઓમાં એક જ વસ્તુ છે કે જો ઘણી વખતે એ લોકો અવળા રસ્તે પણ જતા રહે છે, પણ જો બરાબર સમજાવવામાં આવે તો ડિસિપ્લિનની રીતે ખૂબ સારી રીતે છે. મને અશિષના કોઈ પ્રોબ્લેમ હું રહ્યો ત્યાં સુધી મને નડ્યા નથી. હું 36 વર્ષ સુધી સણાલીમાં રહ્યો ત્યારે કોઈ દિવસે કોઈ હડતાલનો કે માનો કે વચ્ચેના કેટલાક આપણા અહીંયા કર્ફ્યુ હતા, તો એ કર્ફ્યુ શું છે એ શબ્દ પણ એમને ખબર નહોતી. સાથે સાથે આપણી સ્કૂલો બંધ થઈ ગઈ હતી તો.
અનામત આંદોલન વખતે સ્કૂલો બંધ હતી આખા ગુજરાતની, એ વખતે આપની સ્કૂલ બંધ હતી કે ચાલુ?
હા, યસ. ના, અમારી સ્કૂલ દરવાજા બંધ હતા, પણ ઝાડ નીચે મેં એ બાળકોને ભણાવ્યા છે અને કોઈ પણ બાળકોએ કે શિક્ષકોએ ક્યારેય કહ્યું નથી.
હા હા, 1900
બધા શિક્ષકોએ પોતે એબસન્ટ બતાવ્યું છે, પોતે કે હવે અમે હાજર નથી. પણ તમામ અનામત આંદોલન વખતે પણ હતું અને આપણા શિક્ષકોનું આંદોલન જ્યારે થયું ત્યારે પણ, નવનિર્માણ વખતે.
નવનિર્માણ વખતે, નવનિર્માણ આંદોલન 73-74માં થયું, પછી એના પછી અનામત આંદોલન થયું, બરાબર?
હા, થયું.
અને એ વખતે શાળાઓ બંધ હતી.
હા, અને એ મેં મારી શિક્ષણ યાત્રામાં લખ્યું છે કે કેવો અનુભવ થયો અને બધા કઈ રીતે આવ્યા હતા અને શું થયું એ મેં મારા શિક્ષણ યાત્રામાં બતાવ્યું છે.
એક આપના જીવન વિશે એક પુસ્તક પ્રગટ થયું હતું.
હા, ચલમન અતીત વનમાં.
હા, ચલ મન અતીત વનમાં.
હા, અતીત વનમાં ભૂતકાળની બાબતો લઈ અને એમાં કનુભાઈ આચાર્યનો પણ સરસ લેખ આપેલો છે.
હા,
એ પુસ્તક પણ આજે બધા ફરી પાછા માગે છે, એટલે કદાચ રીપ્રિન્ટ હું કરાવી પણ શકું.
બરાબર. અત્યારે આપની શિક્ષણ યાત્રા વિશે આપ જે લખી રહ્યા છો એમાં મહત્વનું એમાં શું છે એમ?
હા, કે આદિવાસી વિસ્તારમાં કામ કરવું એ ખૂબ સરળ નથી. અનેક જાતની અગવડો, અડચણો, અવ્યવસ્થાઓનો ભોગ આપણે બનવું પડે છે. છતાં એ બાળકોમાં રહેલી કેટલીક શક્તિને કઈ રીતે ઉજાગર કરવી અને બહાર લાવવી એ માટેના મારા પ્રયત્નો હતા. આમાં કોઈના જીવન ચરિત્ર વિશે કશું જ લખવામાં આવ્યું નથી. મેં કરેલી પ્રવૃત્તિઓ અને પ્રયત્નો એનું કઈ રીતે મેં એપ્લાય કર્યું એ બતાવવાનો પ્રયત્ન મારો રહ્યો છે. સ્વાભાવિક છે કે જુદા જુદા પ્રસંગોને લઈને કે ભાઈ કન્યા કેળવણી માટે શું કરવું, તો કન્યા કેળવણીમાં કોણ નિમિત્ત બન્યું, એ જ પ્રમાણે કેટલાક આ લોકો કહેવાય છે કે કુંવારી કન્યા હોય તો એ ગમે તેની સાથે સંબંધ બાંધી શકે છે, પણ પરણેલી હોય તો એક જ ની પત્ની બની પછી જો એ બને તો ચોક્કસ એમાંથી વેર ઊભો થાય અને એને મરવું પડે, એવા પ્રસંગો પણ બન્યા છે. એ પ્રસંગોમાંથી લઈને અમને જ્યારે બાળકોને લેવા માટે જતા ત્યારે જો એના વાલી દારૂ પીધેલી સ્થિતિમાં ન હોય તો સારો જવાબ મળી શકે, નહીંતર કહી દે કે ભાઈ છોકરાને લેવા તમે અમારા છોકરા માટે નથી આવ્યા, પણ તમને પગાર ન મળે માટે તમે આવો છો, એટલે તમે તમારા સ્વાર્થ માટે આવો છો. હા, અને એ સમજાવવામાં અમને ઘણી વખત ઘણી તકલીફો પડી છે. કેટલીક વખતે અમારે દૂર નાસવું પણ પડ્યું છે, પણ છતાં ખૂબ સરસ રીતે હું મારું કામ પૂર્ણ કરી શક્યો છું.
આપે સણાલીની અંદર ઘણા બધા સાહિત્યના કાર્યક્રમો કર્યા, એના વિશે થોડી વાત કરો.
હા, જુદા જુદા પ્રકારના, માનો કે લોક સાહિત્યના પ્રયોગો હોય તો પણ એ ત્યાં કરવામાં આવ્યા છે. કેટલીક વખતે સંશોધનની કોઈ પણ બાબતો લઈને આવેલા હોય તો એવા ઓને રાખવામાં આવે છે. જ્ઞાન સત્ર જ્યારે કરવામાં આવ્યું ત્યારે બહુ મોટી તકલીફ હતી, કારણ કે 2000ની સાલમાં જ્ઞાન સત્ર સણાલીને આપવામાં આવ્યું અને એની જવાબદારી કનુભાઈ અને ભગવાનભાઈ બંને અગાઉના જઈને જાહેરાત કર્યું હતું, ભાઈ સણાલીમાં આવતા વર્ષે
હા, સાહિત્ય પરિષદનું જ્ઞાન સત્ર યોજાશે.
પરિષદ યોજાશે.
હા
એ 1998માં તમે ખાતરી આપી અને 2000માં થયું.
હા, થયું.
એટલે ત્યારે પાણી જતું રહ્યું કૂવામાંથી, અને નદીમાંથી પાણી જાય એટલે કૂવામાંથી પણ પાણી જતું રહે.
હા, બરાબર.
શું કરવું? તો અમે 4થી 5 બોર બનાવ્યા, પણ બોરમાંથી પાણી ખારું જ નીકળે. છેલ્લે ટેન્કરો દ્વારા અમે પાણી લાવીને આપ્યું. એ વખતે મારી નાની દીકરીનું અવસાન થઈ ગયું. એના એટલે એવી પરિસ્થિતિ થઈ કે શું કરવું, પણ છતાં મેં ધૈર્ય રીતે રહી અને એ કામ ખૂબ સરસ રીતે નોંધ કરવામાં આવી કે અત્યાર સુધી સાક્ષરો તરફથી વખાણ બહુ ઓછા વ્યક્તિઓને મળે છે. એમણે કહ્યું કે અમારું આ જ્ઞાન સત્ર એ સ્નેહ સત્ર બની ગયું, એની નોંધ સતત રીતે લેવામાં આવી.
હું એમાં હાજર હતો, મને યાદ છે. ગુજરાતના મોટા મોટા સાહિત્યકારો આવ્યા હતા.
હા હા,
મનુભાઈ હતા, મનુભાઈ પંચોલી, મનુભાઈ નહોતા,
મનુભાઈ નતા આવી શક્યા અને ઠાકર સાહેબ ધીરુભાઈ ઠાકર પણ બીમાર થઈ ગયા હતા, એ પણ નતા આવી શક્યા. હા, રઘુવીર બંને બધા.
રઘુવીરભાઈ તો હોય જ, એ સિવાય બીજા ઘણા સાહિત્યકારો એમાં હતા અને બહુ સશક્ત નરોત્તમભાઈ હતા અને બહુ સશક્ત અને સારી રીતે એ બહુ સમૃદ્ધ રીતે આખું જ્ઞાન સત્ર યોજાયું હતું, એનો હું પણ સાક્ષી છું.
હા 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 હા, નરોત્તમ પાલન. હા હા, સમજ.
એ સિવાય દર્પણ સંસ્થા દ્વારા આપના ત્યાં જે થયા એ કાર્યક્રમો કયા?
હા હા હા, દર્પણ સંસ્થા દ્વારા હા, આદિવાસીઓમાં ભૂત પ્રેત અને સાથે સાથે ચડેતરાનો એક પ્રથા, એ ચડેતરાની પ્રથા દૂર કઈ રીતે કરી શકાય અને એને સારી રીતે બચાવી શકાય એ જાતના પ્રયત્નો ભગવાનદાસ પટેલ દ્વારા કરવામાં આવતા હતા.
હા હા હા,
અને એ જુદી જુદી નાના નાના નાટકો કરી અને દરેક ગામડે ગામડે ફરતા હતા. અમારો એમાં સંપૂર્ણ સહયોગ રહેતો હતો અને કેટલીક વાર અમારી સંસ્થામાં પણ જુદા જુદા પ્રયોગો કરવામાં આવતા હતા.
આ ચડોતરા વિશે થોડું વિસ્તૃત સમજાવો એટલે ખ્યાલ આવે એમ.
આદિવાસીઓમાં જ્યારે વાંધો પડે છે ત્યારે સ્વાભાવિક છે કે કોઈનું મૃત્યુ થઈ ગયું હોય, છોકરીનું મૃત્યુ થઈ ગયું હોય તો એમ માને કે એને મારી નાખવામાં આવી છે.
હા,
એટલું જ નહીં, માનો કે 70-80 વર્ષની વૃદ્ધા હોય, એ મરી ગઈ હોય ને એમનો કોઈ પ્રતિનિધિ હાજર ના રહ્યો હોય તો પણ માને છે કે એને મારવામાં આવી છે, એની સેવા ચાકરી કરવામાં આવી નથી. ત્યારે આ લોકો તરત જ હથિયારો લઈને, કુવાડી છે, તલવાર છે, લાકડી છે વગેરે લઈને પહોંચી જાય અને સામે જેના પર હુમલો કરવામાં આવ્યો હોય એના ઘર તોડી પાડવામાં આવે, એમનો પાક હોય એ પાક નાશ કરવામાં આવે, મારી નાખવામાં આવે, ઢોરોને છોડી દેવામાં આવે.
વેમ હોય, હા, બાળી નાખવામાં આવે,
એ ફક્ત સ્ત્રીઓને ન અડે, સ્ત્રી બીજા ગોત્રની હોય એને જો અડવામાં આવે તો એ ગોત્ર સાથે પણ વેર ઊભું થાય, પણ બાકી પુરુષો કોઈ જીવતા ન રહી શકે. અને એ જ્યાં સુધી એનો બદલો હા,
વેર વસૂલ ના કરવામાં આવે ત્યાં સુધી ચડોતરાની અંદર સતત એક વધ્યા કરે છે.
બધા
આદિવાસીઓની એક ભયંકર પરંપરા છે, વંશ પરંપરા.
ભયંકર ભયંકર.
આ ચડોતરાનું વેર ચાલ્યા કરે, જ્યાં સુધી વેર ના લેવાય ત્યાં સુધી આ બધું ચાલ્યા કરતું હોય છે. એના સુધારા માટે આપે આપના સણાલી દ્વારા કયા પ્રયત્નો કર્યા?
સણાલી દ્વારા તરત જ અમે થયું કે બહેનોને જ બોલાવો, સ્ત્રીઓને જ જો આ કામ સોંપવામાં આવશે તો એનો જલ્દી નિકાલ આવશે.
હા,
અને એનું પરિણામ ખૂબ સારું આવ્યું. જે છોકરીઓ ત્યાં અમારે ત્યાં અભ્યાસ કરતી હતી એમને આ વસ્તુ મગજમાં મૂકવામાં આવી અને એમને એના પછી એમાં ફેરફાર થયા. અત્યારે ચડેતરાનું બહુ જ કોઈક વખતે એ ખાસ કરીને રાજસ્થાનના બોર્ડર પરના જોવા મળે છે, બાકી ચડેતરા બંધ થયા છે.
બહુ સરસ. આપે શિક્ષણમાં કામ કર્યું, એમાં આપને કયા કયા એવોર્ડ મળ્યા રાજ્યપાલનો?
હા, મને 1995માં રાજ્યપાલ એવોર્ડ મળ્યો. એ પહેલાં 1989માં મારી શાળાના શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મળ્યો. એમાંથી એ લોકોએ જે તે રકમ 15,000 આપેલી એ મેં ત્યાં આપણે ફિલ્મ સ્ટ્રીપ કરી અને ફિલ્મો દ્વારા બાળકોને કઈ રીતે શિક્ષણ આપી શકાય એ પ્રયત્ન કરવામાં આવ્યો. ત્યાર પછી જે જે પ્રયત્નો કર્યા, મને 1995નો જે કંઈ એવોર્ડ મળ્યો એ મેં મારી શાળાના શિક્ષકોના ઇનામો માટે આપી દીધા. 2001માં મને જે કંઈ એવોર્ડ નેશનલ એવોર્ડ મળ્યો એની જે કંઈ રકમ આવી એ પણ મેં શાળામાં બાળકોને ઇનામ આપવા માટે કે ભાઈ સારામાં શ્રેષ્ઠ બાળકને ઇનામ આપવા માટે એ આપવામાં આવી. ત્યાર પછી મારું આ જોઈને અમુક જે રિટાયર્ડ થતા શિક્ષકોએ પણ એમાંથી આપ્યો અને અમારી પાસે આજે ઇનામો આપવા માટેનું મોટું ફંડ ત્યાં ઊભું થયું છે.
2008માં banaskantha જિલ્લાની અંદર સ્વાતંત્ર્ય પર્વ ઉજવાયું, એમાં આપનું એક પુસ્તક પ્રગટ થયું અને મોદી સાહેબે એનું વિમોચન કર્યું હતું.
હા હા,
એ પુસ્તક વિશે થોડી વાત કરો.
વિમોચન કર્યું. હા, એ વખતે આરજે પટેલ કલેક્ટર હતા, એ સાહિત્યના માણસ હતા, એટલે સાહિત્યની આવી બાબતો હોય એટલે એમને શોધી કાઢ્યા.
કનુભાઈ અને મુસાફિરના નેતૃત્વ નીચે બધાને ભેગા કરી અને કર્યું. ત્યાર પછી એમ થયું કે ભાઈ, આપણે ફક્ત એકલી વાર્તાઓ, કવિતાઓ એ જ નહીં, પણ આદિવાસી વિસ્તારની જે લોક માનતાઓ છે એને પણ આપણે પુસ્તક રૂપે કરીએ, એટલે બનાસની એ ગરિમા બહાર આવી શકે એ પ્રયત્ન એ વખતે કરવામાં આવ્યો હતો. એમાં કનુભાઈ સતત સાથે મારી સાથે રહ્યા છે.
2008માં જ્યારે મોદી સાહેબ અહીંયા સ્વાતંત્ર્ય પર્વ ઉજવવા માટે આવવાના હતા, ત્યારે આરજે પટેલ સાહેબે એક સાહિત્યકારોની મિટિંગ બોલાવી અને એમાં મારા ચેરમેન પદે, હું ચેરમેન, ભાઈ મુસાફિરભાઈ વાઇસ ચેરમેન હતા અને સાહેબનું એમાં આદિવાસીઓનું સરસ પુસ્તક પ્રગટ થયું હતું, જેનું વિમોચન મોદી સાહેબે કર્યું હતું.
વાઇસ ચેરમેન હતા.
એટલે આપે શિક્ષણમાં કામ કર્યું, આદિવાસીઓના ઉત્કર્ષ માટે કામ કર્યું અને આદિવાસીઓનું સાહિત્ય માટે કામ કર્યું. ત્રણેય રીતે આપે જીવનમાં કામ કર્યું છે. આપને ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્કાર સર, આપે પોતે બાળકોના અભ્યાસની સાથે સાથે શૈક્ષણિક કાર્યની અંદર પણ આપે ખૂબ જ ઉમદા કામ કર્યું છે. એની સાથે સાથે આપે સાહિત્યના પુસ્તકોની પણ રચનાઓ ખૂબ જ સુંદર કરી છે. સાહેબ, આપે કેવા કેવા પુસ્તકો સાહેબ તૈયાર કર્યા છે? એક એક મને બતાવશો સર આપ?
સામાન્ય રીતે મેં આદિવાસી સાહિત્યને ધ્યાનમાં લઈને આદિવાસીઓના જ પુસ્તકો તૈયાર કર્યા છે.
સરસ, વેરી ગુડ સર.
મારો સૌથી પહેલાં અરવલ્લીની લોકની વહી વાતો એને લેવામાં આવી અને ત્યાર પછી બાળકોને માટે પુષ્પના સહવાસમાં એ પુસ્તક મેં તૈયાર કર્યું.
બરાબર બરાબર. કયું છે સર એ પુસ્તક?
એ પુસ્તક.
બરાબર. એના પછી સર કયું પુસ્તક તૈયાર કર્યું આપે?
ત્યાર પછી danta તાલુકા સોખલા ગરાસિયાના ગોઠિયા ગોઠણના ગીતો.
બહુ સરસ, વેરી ગુડ સર.
હા, એટલે એને પરિષદનો.
બરાબર. એના પછી સર?
ત્યાર પછી 2005માં આવા 5 પુસ્તકો અરવલ્લી લોકના ઔષધો અને લોકવૈદો, સાથે સાથે એની ત્યાર પછીની એમની વહીવાતો એ તૈયાર કરવામાં આવ્યા.
ખૂબ સરસ,
એ સિવાય ત્યાં ગોરના ગીતો અને હોળી ગીતો પણનું પુસ્તક પણ 2005માં તૈયાર કરવામાં આવ્યું.
વેરી ગુડ, બહુ ફાઇન, બહુ ફાઇન sir, very good sir.
હા, એ પ્રમાણે 2011માં અલખનો અજવાળા એ એમના પુસ્તકને પ્રગટ કરવામાં આવ્યું. 2008માં કનુભાઈ સાહેબે જેમ કહ્યું એમની સાથે રહીને બનાસની અરવલ્લી સંસ્કૃતિ એના વિશેનું પુસ્તક તૈયાર કરવામાં આવ્યું.
સંસ્કૃતિ, બહુ સરસ,
ત્યાર પછી બે પુસ્તકો ભાષા સંસ્થાન મૈસૂરના સહયોગથી તૈયાર કરવામાં આવ્યા કે જેથી એ આદિવાસી બોલી અને ગરાસિયા બોલી એનું ગુજરાતી એના સાથે તૈયાર છે. એ બંને પુસ્તકો આપવામાં આવેલા છે.
બહુ સરસ, વેરી ગુડ સર.
હા હા
સાહેબ, તમારા અત્યારે વર્તમાનમાં અત્યારે હાલ કયું પુસ્તક તૈયાર કરી રહ્યા સાહેબ?
હા હા, અત્યારે હું ગરાસિયા બોલીનો શબ્દકોશનું કામ તૈયાર કરી રહ્યો છું.
અત્યારે વર્તમાનમાં, હાલમાં?
વર્તમાનમાં કે ડુંગરી ભીલોનો શાંતિલાલ આચાર્યએ એમને શબ્દકોશ તૈયાર કર્યો હતો. એટલે એની સામે રહી અને ગરાસિયા બોલીનો પણ એ શબ્દકોશ તૈયાર થઈ.
બહુ સરસ, વેરી ગુડ. ખૂબ સરસ સાહેબ, આજે તમે બહુ સુંદર મજાની આજે તમારા નિવાસસ્થાને માન્ય શ્રી કનુભાઈ આચાર્ય સાથે આવવાનો એક મોકો મળ્યો. આની સાથે આપે ખૂબ જ સુંદર મજાની વાત કરી. સર, આપનું એક સ્વાસ્થ્ય ખૂબ સુંદર રહે અને આપ શિક્ષણ અને સાહિત્ય ક્ષેત્રે ખૂબ જ ઉમદા કામ કરો એવી હું હૃદયપૂર્વકની આપની શુભેચ્છાઓ પાઠવું છું. જય Shri Ram. Thank you very much, thank you very much.
આભાર.